હા, જો અહીંયા કને આ હળદર રાખીએ ને તમે, હે તો પછી આ જો કેટલું બધું લાગી ગયું હોય.
ખૂન નીકળતું હતું એટલે
તો જો ગાઈસ, આપણા નવા ચેનલની ખુશીમાં અહીંયા કને સૂજીનો શીરો બનેરો. વાજી વાહ,
તે તો હોટલમાં ન તેડ્યા તો શીરા બનાવવા જ પડે.
હોટલને હજી વારે તમે શીરો બનાવો, આજે આ શીરો બનાવો, કાલે ઘઉંનો શીરો બનાવો, હમણાં શીરા જ ખાઓ. તો ગાઈસ લોગ, આપણું નવું ચેનલ થઈ ગયું છે લોન્ચ સક્સેસફુલી. વીડિયો બી આવી ગયો, તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. ઘણી બધી મહેનત લાગી છે એ વીડિયો માટે અને હજી ઘણી બધી મહેનત કરવાની છે. તો ઠીક હે, I hope કે તમને વીડિયો પસંદ આવ્યો હોય. અને તમને એમ લાગતું હોય કે નવું ચેનલ બનાવ્યું એટલે આ બ્લોગ ચેનલ ઉપર અસર પડશે, પણ એવું કાંઈ નથી, બ્લોગ ચેનલ ઉપર અસર નહીં પડે. આ ક્યારેક નાના બ્લોગ આવે, બાકી આપણો બ્લોગ ચેનલ કન્ટિન્યુ રહેશે ને ડેલી હું કોશિશ કરે કે ડેલી એક બ્લોગ જરૂર આવે. અને મેં ડિસાઇડ કરી લીધું હોય કે જે બીજું ચેનલ એની અંદર હર શનિવારના એક વીડિયો આવશે. હવે હવે જે આવશે શનિવાર એ નહીં, પણ નેક્સ્ટ શનિવારના એક મસ્ત વીડિયો બનાવીશ ને વીકની અંદર એક જ વીડિયો રાખશું, પણ એક ધમાકેદાર વીડિયો આપે અપલોડ કરશું. આવું મેં હાલઘડી પ્લાનિંગ કરીએ ને જોઈ કે નેક્સ્ટ વીડિયો કેવો બનશે. તો હમણાં એક આપણો ભાઈબંધ આવ્યો હૈદરાબાદથી ને મળ્યો છે, એકલો નથી, એની ફેમિલી પૂરી આવી, ભાઈ ભાભી એ, પછી મમ્મી પપ્પા એ. મેં કીધું ભાઈ આપણું ઘરે, આપણા ઘરે રોકાઈ ગયા તો મને કે આજનું જમવાનું આપણા ઘરમાં, તો એ હવે ત્યાં હે આપણા ઘરમાં, તો હું જઉં એને મળી લઉં. હજુ આને એક બે વર્ષ પહેલાં જોયા તો કેટલા નાના નાના હતા ને આજે જોવો તો મારાથી મોટા થઈ ગયા હે. આ તો બોલતો બી નહોતો, હવે ફૂલ ચાર્જિંગ હે. હે હવે આ અમારા જીતેશભાઈ ના એમના પપ્પા, મમ્મી અંદર હે ને ભાભી ગયા હે નખત્રાણા. અને લગ્નની તારીખ કંઈક ચોવીસ પચીસ કેરા, એટલે આજે કઈ હે, આજે બાવીસ તારીખે, એટલે હજુ એક એક બે દિવસ રહીને લગ્ન હે. તો ત્યાં સુધી તો કચ્છમાં ફરશે ફરશે, એના પછી લગ્ન માણશે. હવે ઠીક હે, રાતે આવો તો કેજે ભલા, હે ને, રાતે ફ્રી જઈશ ને? ભલે લો. હા, મારું ટાઈમ થઈ ગયો રાઘવીને તેડવાનું, તો આપે જઈ હો. તો જો હાલ વગેરે કંઈક છે ને કાલની જેમ આપે ફરી પાછા ધ્રુવની વાડી આવ્યા હતા અને મારી નજર હમણાં પડી કે આ લોકોએ ભાઈ ચોળા કરે જો, અને આ ગ્રીન ચોળા ખાવાની એટલી મજા આવે ને, આમાં બીજા તો સુકાઈ ગયા હે, હવે થોડાક ઘણા હે, તો આ જે મજા આવે ને ભાઈ. હા, જો આ સાઈઝમાં હે ને એમાં દાણા તો બી મસ્ત નીકળે રહ્યા પૂરા, બાકી ઝીણા હોય એમાં તો હજુ છોલવા પડે રહ્યા. એક નંબર ભાઈ. આનાથી પહેલાં હું ત્રણ વાર એની વાડી આવ્યો હતો, પણ મારી નજર નથી પડી. મને એમ કે હશે કંઈક, હવે આ હું પડ્યું હોય, મેં કીધું હશે ભાઈ, આપણે ઘણી ખબર નથી ખેતીમાં. તો આજે નજર પડી, મેં કીધું ભાઈ આ તો ચોળા હે, આ હે વટાણા હે કે એ બધું ગ્રીન હે ને ખાવાની મજા આવે, ભૂરિયા હે કે. તો તમને ખબર હશે તો મેં પાછલા શિયાળાના વ્લોગમાં એમ કીધું હતું કે જે આકાશમાં રોકેટ જતા હતા, મેં કીધું ઘણા બધા રોકેટ જારા આપણા કચ્છમાંથી, તો એકચ્યુઅલમાં એ રોકેટ નથી. જો આજે બી રોકેટ જેવું અહીંયાથી જારું ને, જો પહેલાં મેં વ્લોગમાં એમ કીધું હતું કે આ રોકેટ હે, પણ એકચ્યુઅલમાં આ શું હે ખબર હે કે આ એક નોર્મલ પ્લેન હે, દેખાતું હશે જુઓ તમે, તો આ એક નોર્મલ પ્લેન, અને મારા ફ્રેન્ડે મને કીધું કે ભાઈ એ રોકેટ નથી, ઠંડીનું આવરણ, મતલબ કે લેયર ચેન્જ થાય ને જેમ હવામાં, એના કારણે એના પાછળ આવે લીસોટા બનેરા ને એ નોર્મલ પ્લેન, કોઈ રોકેટ બોકેટ નથી. ત્યારથી આપને ખબર પડી ગઈ આવું કંઈક દેખાય તો એને રોકેટ ના માની લેવાનું, એ પ્લેન હોઈ શકે. અમારા ધ્રુવભાઈ એ જ કહેતા હતા હમણાં મને કે આ રોકેટ નીકળે, હવે રોકેટ નથી. એટલે મને એ વાત ક્લિક થઈ ગઈ દિમાગમાં, એટલે મેં ફરી પાછી બ્લોગમાં કીધી. તો જો હમણાં હું ઘરે આવ્યો ને મેં જોયું તો કાકા અહીંયા કને બેઠા એ નીચે ને કાકાને માથામાં લાગી ગયો. એકચ્યુઅલી આજે એ સાફાવાળા ગયા હતા લગ્નમાં, તો ત્યાં કને કહેતા કે ફટાકડો ઉડીને આવ્યો ને માથામાં લાગુ હોય. હા જો અહીંયા કને આ હળદર રાખીએ ને તમે, હે તો પછી આ જો કેટલું બધું લાગી ગયું હોય હેને.
ખૂન નીકળતું હતું એટલે શીરો થઈ ગયો એનો લગભગ.
તો એટલે અમને મારા જેટલે ના કે પડ્યા કે લગ્નમાંથી ફટાકડા ના ફોડવાના, ને આજના લકી કસ્ટમર આપણા કાકા હશે એટલે માથામાં જરાક લાગી ગયું હોય. આપણી કિસ્મત માટી, બીજું શું હોય. લાગી તો ઘણું ગયું હતું, પણ હાલ તો બી ઠીક હે. હજુ એકવાર આપણે દવાખાને બતાવી આવશું તો એકવાર એમ થઈ રહે કે ભાઈ હવે ઘણું અંદર નુકસાન નથી થયું. તો જો જે લગ્નમાં ફટાકડો લાગ્યો હોય ને માથામાં, એ જ લગ્નમાં આપણે જમવા જવું હોય તો હવે મને ત્યાં ગામના ઘણા બધા માણસો પૂછશે કે કેમ થયું, ઘણું લાગવું હોય, કેટલું લાગવું હોય, અહીંયા લાગી ગયું હતું, અહીંયા આમ થયું હતું, એમ કરીને તો એ બધાને જવાબ દેવા પડશે. હા, એ પૂછે એ વ્યાજબી હોય, પણ ઘણું પૂછે ને ઓવર પૂછે એ થોડુંક આપને ઓકવર્ડ લાગે. અને મારા કાકાનું કેવું હોય ખબર હે કે દવાખાનાનું કહીને તો એ હાલે જ નહીં, કે આટલું જ લાગવું હોય ને જરાક ને મટી જશે. મેં હમણાં ઘણું વાર ઘણી વાર કીધું કે હાલો દવાખાને હાલી, દવાખાને હાલી, પણ ના, દવાખાને નથી જવું, એટલું લાગુ નથી, થોડીક વારમાં મટી જશે. હાલ તો ભલે સિચ્યુએશન અંડર કંટ્રોલ હે, પણ તેમ છતાં મારો વિચાર એમ કે કાલે દવાખાને આપે બતાવી આવશું. તો જો આપણું જમવાનું થયું પૂરું, કન્યાદાન લખાવું તે લખાઈ ગયું, લગ્ન જે જોવાના હતા એ આપણે જોઈ લીધા અને હવે આપણે ઘરે જઈ રહ્યા. અને ઠંડીના કારણે અમે લોકો સ્વેટર લઈ આવ્યા હતા, પણ એ ગાડીમાં રાખી દીધા હતા, ફરી પાછા પહેરી લેશું. Okay hello, good morning and this is next day. આજે થોડુંક ઘણું કામ કરવાનું હોય, રાઘવીનું રિઝલ્ટ કે છે ને એક સત્રનું રિઝલ્ટ આજે થવાનું હોય તો એ લેવા જવું હોય, બીજું હોય રાશન લેવા જવું હોય, તો આજે થોડું ઘણું કામ. રાશન તો શાયદ બપોર પછી જઈ શકે, પણ આ રિઝલ્ટ આજે બાર વાગ્યાથી પહેલાં આપને લેવાનું. તો maybe I cover in next vlog. આ વ્લોગમાં નહીં થાય ને. બીજું ઘરના જે બી મેમ્બર બાકી ઈ કેવાયસી માટે એ કમ્પ્લીટ કરવાના હોય. મારું કેવાયસી થઈ ગયું એન્ડ thanks to અમુલભાઈ કે એના પાસે હાઈ પાવરનું એક એપ્લિકેશન હતું, એના થકી એજન્ટના હિસાબે કામ કરતું હતું, તો આપણું ઈ કેવાયસી થઈ ગયું. બાકી ઘરના મેમ્બરનું રાઘવીનું બાકી આજે આપણે કમ્પ્લીટ કરી નાખી, તો એ એક કામ ડન થઈ જાય. ઠીક હે. તો જો રાઘવીનું ઈ કેવાયસી સબમિટ થઈ ગયું સક્સેસફુલી, એ કાકાનું બાકી છે અને માનું બાકી છે, એ બેનું થઈ જશે એટલે આપણા બધાના મેમ્બરના થઈ જશે ઈ કેવાયસી ડન. હવે કાકાના આધાર કાર્ડ માટે મેં ઘણીવાર ટ્રાય કરી ઈ કેવાયસી માટે, પણ એક અનડિફાઇન્ડ એરર આવેલી જે કે Aadhaar not found or Aadhaar not fetch એવી કંઈક તો એરર આવેલી. હવે એના માટે ફરી પાછું થોડુંક તીકડમ કરવું પડશે, એટલે અમુલભાઈને કહીશ તો શાયદ એનાથી થઈ જશે, યા તો પછી મામલતદાર કચેરીએ જવું પડશે. બાકી મારું થઈ ગયું એ મોટી વાત. આમ તો મારો પ્રોબ્લેમ ઘણો બધો આવતો હતો, પણ ચલો સારું હે, એ બી હવે એક બે દિવસમાં થઈ જશે. એટલે આપણે બધાના ઘરનું, આખા ઘરનું કેવાયસી થઈ જશે ને. હજુ કિશોર કાકાના ઘરનું એ કેવાયસી કરવું હોય તો વળી મને એના ઘરે જવું પડશે. હાલ એ લોકો લગ્ન પ્રસંગમાં તો હાલે રા, જો પાછાનો ટાઈમ મળશે તો હું ત્યાં બી જતો આવીશ ને એ લોકોના ઘરનો બી જે બી એ બધાનું ઈ કેવાયસી કરી દેશું. પણ હવે એમાં એમ હે કે એક મારો ભાઈ જે છે નાનો એ હોસ્ટેલમાં હે, તો હવે એનું ઈ કેવાયસી કેવી રીતના કરવું ખબર નથી પડતી. ઓકે સર, ઠીક છે, આજના વ્લોગમાં એટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care. અને બીજું શું હોય કે ખબર આપને એટલી ખબર ના પડે રિશ્તાની, કહેશે કે ઓ માસીના દીકરા આના લગ્ન હે, ફઈના આમ હે તેમ હે. આપણે થોડા ઘણા રિશ્તા ખબર પડે, બાકી તો બધું આપણે ઉપરથી જાય. આપણે ઘરેથી કહે કે ભાઈ આમ આમંત્રણ આવ્યું હે, મારા બદલે તું જી આવજે. કાકા મને એમ કીધું હતું કે એક જ નોતરું આવ્યું તું, કાકાની જગ્યાએ હું જમવા આવ્યો. કાકા સાફો વડાવા હતા અને પછી પ્રોબ્લેમ થઈ ગઈ તો એને પછી રહેવા દીધું, નહીં તો પછી એ જમીન આવ્યો. પણ આપણો નંબર લાગી ગયો. તમને એમ હશે કે અમે ઓલરેડી ઘણી વાર વાત કરીએ કે ભાઈ અમે એમને એમ આમંત્રણ વગર જતા નથી. ફરી પાછી કહી દઉં, આને બિચારાને એ જ વાતની શરમ આવે. હવે માણસો મળશે તો એમ કહેશે કે આમંત્રણ વગર આવે જમવા, તો એવું કાંઈ નથી.